રોટરી ક્લબ ઓફ નિક્ષય મિત્ર અને મહાનગરપાલિકા દ્વારા ટીબીના દર્દીઓને પોષણયુક્ત કીટનું વિતરણ કરાયું. રોટરી ક્લબ ઓફ ભાવનગર નિક્ષય મિત્ર અને આરોગ્ય વિભાગ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે એમડીઆર ટીબી દર્દીઓને પોષણ કીટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, કમિશનર એનવી ઉપાધ્યાય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ટીબીઓના દર્દીઓને પોષણનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.
વિરલભાઈ આવો, હિમાંશુભાઈ, વિરલભાઈ, તમારી ટીમ આવો.
મહેશ સોલંકી, રાઠોડ પ્રદીપ, નવલભાઈ ચૌહાણ,
આવો, બધાના નામ બોલો એટલે
હીરાબેન ગોપાલભાઈ, વિજય રાઠોડ, ગબરુભાઈ વાઘેલા.
આજે એક એવો કાર્યક્રમ કે જે ભાવનાત્મક હોય, પ્રેરણાત્મક હોય ને જેમને ઈશ્વરે કંઈ આપ્યું છે તો એમની કંઈ ને કંઈ જવાબદારી હોય અને એ જવાબદારી નિભાવી અને બીજાને, જરૂરિયાતમંદોને કઈ રીતે એક નાગરિક તરીકે, સમાજના અગ્રગણી તરીકે ઉપયોગી થઈ શકીએ એને લઈ જે લોકોને ઈશ્વરે કંઈ ને કંઈ ખોટ આપી છે, પછી કોઈ પણ પ્રકારની હોઈ શકે, તંદુરસ્તીની હોય, આર્થિકતાની હોય, અંગમાં ખોડ ખાપણ હોય, એવા લોકોને જ્યાં કોઈ નિયમો, કાયદો એવું કાંઈ નથી, છતાં પણ સહયોગી થવાના ભાવથી શહેરમાં લગભગ સાતસો કરતા વધારે આવા ટીબીના દર્દીઓ છે, એને પોતાના રોજિંદા જીવનમાં ઉપયોગી થઈ શકે, એમને પોષણયુક્ત આહાર મળી શકે, જેને કારણે એ આ રોગ સામે લડાઈ લડી શકે, એ માટેના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ખૂબ સરળ અને ધરતી ઉપરના માણસ માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડ, પરિણામલક્ષી કામ કરવા ટેવાયેલા સ્ટેન્ડિંગના ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ રાબડિયા, ડેપ્યુટી મેયર બેન શ્રી મોનાબેન, જેમને આ કાર્યક્રમનું ઘણા બધા સમયથી ખૂબ સરસ રીતે તબક્કાવાર રીતે દાતાઓને ગોતી, સાહેબે હમણાં કીધું નિક્ષય મિત્ર ને ગોતી અને આ સુંદર મજાનું ઉદાહરણરૂપ કામ કરી રહ્યા છે, એવા કમિશનર સાહેબને આમાં એટલે આપણે કહેવું પડે કે એમને બાકીના બધા તો ઘણા કામો હોય ને કરે પણ છે. આપણા શહેરને સ્વચ્છ, સુંદર, દબાણ મુક્ત બધો એમનો પ્રયાસ છે, અમે પાર્ટી તરીકે જોઈ રહ્યા છીએ. તો ઉપાધ્યાય સાહેબ, મુરબ્બી ગિરીશભાઈ શેઠ, માનનીય ઉદયભાઈ, બિમ્સ હોસ્પિટલમાંથી ભાઈ શ્રી હિમાંશુભાઈ, મારા હેલ્થના ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ પંડ્યા, રોટરીની આખી ટીમ, મારા પાડોશી મિત્ર વિરલભાઈ, અહીંયા પધારેલા સૌ શહેરના શ્રેષ્ઠીઓ અને એનો લાભ મળવાનો છે એવા સૌ દર્દી ભાઈઓ બહેનો. આજે સવારમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રીનો એક સવારે પોણા નવે આઠ ને પિસ્તાલીસે કાર્યક્રમ હતો રેલવે સ્ટેશન ઉપર. દેશને પંચ્યાસી હજાર કરોડ રૂપિયા બોલવું બરોબર બોલાઈ ગયું ત્રણ સેકન્ડમાં, ઘણા બધા કેલ્ક્યુલેટરો બંધ થઈ જાય. આવા મોટા ફક્ત રેલવેના કાર્યક્રમોની દેશને એમણે આજે ભેટ આપી છે. બે હજાર ચૌદ થી લઈને આપણે જોઈએ છીએ કે દેશમાં ધુરા સંભાળી નરેન્દ્રભાઈએ, ત્યારથી સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત, સૌનો સાથ સૌનો વિકાસ, Making India made in India, આવા બધા સૂત્રો આપણે સાંભળીએ છીએ નાગરિક તરીકે, આગેવાન તરીકે. તો એમાંનો એક કાર્યક્રમ એટલે કે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, તો આ સ્વસ્થ ભારતને લઈ અને આદરણીય મોદીજીએ અહીંયા હમણાં બેન એનાઉન્સમેન્ટ કરતા એમણે કીધું ને બે હજાર પચીસમાં દેશને આપણે ટીબી મુક્ત બનાવવો છે, આમાંથી ફેંકી ઉખાડી ફેંકો. એના સરસ પ્રયાસને લાંબા સમય છે. આજે મને કમિશનર સાહેબ સાથે કાલે વાત થઈ હતી યોગાનું, મને કીધું લગભગ છસો જેટલી કીટો આજે સિંહાજી, તો આ નાનું સૂનું કામ નથી અને એક ખૂબ ભાવનાત્મક કામ. એટલે આમાં જે જે આ યજ્ઞમાં જે લોકોએ આહુતિ આપી છે, જોડાણા છે, તેમને અમારા સૌ વતી નમન સાથે અભિનંદન આપીએ છીએ.
પાલિકામાં નિક્ષય મિત્રો દ્વારા પોષણ કીટો ટીબીના દર્દીઓને આપવામાં આવી રહી છે. આજે આવા જ એક કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ભાવનગર દ્વારા એકસો પચીસ કીટ, બિમ્સ હોસ્પિટલ ભાવનગર દ્વારા પચાસ કીટ, અપૂર્વભાઈ શેઠ દ્વારા પંદર કીટ અને મારા દ્વારા દસ કીટ, એમ કરીને કુલ બસો કીટનું વિતરણ આપણે તમામ ટીબીના દર્દીઓને કર્યું હતું. અને આ પ્રસંગે માનનીય મેયરશ્રી, માનનીય સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી, માનનીય ડેપ્યુટી મેયરશ્રી, રોટરીના તમામ હોદ્દેદારશ્રીઓ, બિમ્સના દાતાશ્રીઓ, તમામ લોકો અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને ટીબીના દર્દીઓને આ પોષણ કીટનું વિતરણ કર્યું હતું. અને અમે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આ તમામ દર્દીઓ ખૂબ જ સ્વસ્થ રીતે તેમના રોગમાંથી મુક્તિ પામે અને માનનીય વડાપ્રધાનશ્રીનું જે એક સ્વપ્ન છે કે બે હજાર પચીસમાં ટીબી મુક્ત ભારત બને, તેને આપણે સાર્થક કરી બતાવવા માટેનો એક આ પ્રયત્ન રહ્યો છે.